જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું મા ચંદ્રઘંટાની પૂજા વિધિ અને તેની કથા વિશે. પાવન પર્વ નવરાત્રીનું ત્રીજું નોરતું એટલે માં નવદુર્ગાના ચંદ્રઘંટા રૂપની આરાધનાનો અવસર. દેવી ચંદ્રઘંટાનું શરીર સોનાની જેમ કાત્યાવાન છે. તેમના માથા ઉપર ઘંટ આકારનો અર્ધચંદ્ર છે, એટલા માટે તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. તેમની દસ ભુજા છે અને દસે ભુજામાં અસ્ત્ર શસ્ત્ર છે. દેવીને હાથમાં ધનુષ, બાણ, તલવાર, ત્રિશૂલ, ગદા તેમજ કમળ અને કમંડળ ધારણ કરેલા છે. દેવીના કંઠમાં સફેદ પુષ્પની માળા છે અને મસ્તક ઉપર રત્નજડિત મુગટ વિદ્યમાન છે. દેવી ચંદ્રઘંટા ભક્તોને અભય વરદાન આપનારી છે અને પરમ કલ્યાણી છે. અસુરોના વિનાશ માટે મા દુર્ગાથી દેવી ચંદ્રઘંટા તૃતીય સ્વરૂપમાં પ્રગટ થયા. દેવી ચંદ્રઘંટાને ભયંકર દૈત્ય સેનાનો સંહાર કરીને દેવતાઓને તેમનો હક પાછો આપ્યો. ચંદ્રઘંટામાં દુર્ગાનું જ શક્તિ સ્વરૂપ છે, જે સંપૂર્ણ જગતની પીડાનો નાશ કરે છે. દેવી ચંદ્રઘંટાની પૂજા કરવાથી ભક્તોને વાંછિત ફળ પ્રાપ્ત થાય છે, એટલા માટે જ ત્રીજા દિવસની પૂજાને આધ્યાત્મિક મહત્વ આપવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ મા ચંદ્રઘંટાની પૌરાણિક કથા. દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વૈષમ્યને દૂર કરવા માટે મા દુર્ગાએ ચંદ્રઘંટાનું રૂપ ધારણ કર્યું હતું. પ્રચલિત કથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસે દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવી દીધું હતું. તેણે દેવતાઓને વશ કરીને સ્વર્ગ પર રાજ જમાવવાનું શરૂ કરી દીધું. એનાથી દેવતાઓ ખૂબ જ ચિંતિત થયા. દેવતાઓને આ મુશ્કેલ માટે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ લીધી. મહિષાસુરના દુષ્ટ કૃત્યો સાંભળીને ત્રિદેવ ગુસ્સે થયા. આ ક્રોધને કારણે ત્રણેયના મુખમાંથી ઉર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી એક દેવીએ જન્મ લીધો. તે દેવી ત્રિદેવ સહિત તમામ દેવતાઓને પોતાની શક્તિઓ પ્રદાન કરી. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂલ આપ્યું, ભગવાન વિષ્ણુએ તેમને તેમનું ચક્ર આપ્યું અને પછી એ જ રીતે બધા દેવતાઓએ તેમના પોતાના શસ્ત્રો માને સોંપી દીધા. દેવીનું આ સ્વરૂપ એટલે ચંદ્રઘંટા. આ પછી જ્યારે માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા પહોંચ્યા ત્યારે માતાનું આ સ્વરૂપ જોઈ મહિષાસુર સમજ્યો કે તેનો મૃત્યુનો સમય નજીક આવ્યો છે. મહિષાસુરે માતાજી પર હુમલો કર્યો અને મા ચંદ્રઘંટાએ તે જ ઘડીએ તેનો વધ કરી દીધો. મા ચંદ્રઘંટાએ દેવતાઓની રક્ષા કરી, એટલે કે રક્ષા માટે મા ચંદ્રઘંટાનો પૂજાનો સવિશેષ મહિમા છે. ચંદ્રઘંટા શક્તિની પૂજાથી અને સાધનાથી મણિપુર ચંદ્ર જાગૃત થાય છે. તેમની પૂજા કરવાથી વીરતા, નિર્ભયતાની સાથે જ સૌભાગ્ય તથા વિનમ્રતામાં વિકાસ થાય છે.
તેમની પૂજાથી મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં ક્રાંતિ વધવા લાગે છે. સ્વર દિવ્ય અને મધુર થવા લાગે છે. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી શાંતિ અને સુખનો અનુભવ થવા લાગે છે. માતા ચંદ્રઘંટાની કૃપાથી દરેક પ્રકારના પાપ અને બધા પ્રકારના બાધાઓ દૂર થઈ જાય છે. ભક્તોના કષ્ટનું નિવારણ ઝડપથી આવે છે. દેવી ચંદ્રઘંટાની કૃપાથી પરાક્રમ વધે છે. માતાને સુગંધ પ્રિય છે. તેમનું વાહન સિંહ છે. તેમની પૂજાથી અહંકાર દૂર થાય છે. તો ચાલો હવે જાણીએ મા ચંદ્રઘંટાની પૂજા વિધિ. દેવી ચંદ્રઘંટાની પૂજા સમયે તેમનું કમળનું પુષ્પ અને શંખ પુષ્પ અર્પણ કરવું. નૈવેદ્યમાં દેવીને દૂધનો માવો, દૂધની મીઠાઈ કે ખીર અર્પણ કરવી. માતાજીને ફળ પ્રસાદ રૂપે સફરજન ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. વિશેષ કૃપા અર્થે સાધકે આજે ઘાટા વાદળી રંગના વસ્ત્ર ધારણ કરીને માતાજીની આરાધના પૂજા વિધિ કરવી જોઈએ. વાદળી રંગના વસ્ત્ર ધારણ કરીને માતાજીની આરાધના કરવાથી સાધકનું મન પરમ આનંદથી અનુભૂતિ કરે છે. જે મનુષ્ય નવરાત્રી દરમિયાન આસ્થા સાથે મા ચંદ્રઘંટાનું પૂજન કરે છે, મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેના પરિવારના દરેક વ્યક્તિને કષ્ટમાંથી મુક્તિ મળી જાય છે. મા ચંદ્રઘંટાની પૂજા અને સાધનાથી મણિપુર ચંદ્ર જાગૃત થાય છે, જેને લીધે વીરતા, નિર્ભરતાની સાથે જ સૌભાગ્ય તથા વિનમ્રતાનો વિકાસ થાય છે. દેવીની ઉપાસનાથી મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં ક્રાંતિ વધવા લાગે છે. સ્વર દિવ્ય અને મધુર થવા લાગે છે. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી શાંતિ અને સુખનો અનુભવ થવા લાગે છે. માતા ચંદ્રઘંટાની કૃપાથી દરેક પ્રકારના પાપ અને બધા પ્રકારની બાધાઓ દૂર થાય છે. ભક્તોના કષ્ટોનું નિવારણ ઝડપથી થઈ જાય છે. દેવી ચંદ્રઘંટાની કૃપાથી પરાક્રમ વધે છે. આજની પૂજા કરવાથી શુક્ર ગ્રહણ સંબંધિત સમસ્યાઓનું નિવારણ આવે છે. તો મિત્રો, આ હતી ચંદ્રઘંટાની પૂજા વિધિ અને તેની કથા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.